વડોદરામાં ઢાઢર નદીમાં પાણી આવતા હાલાકી સર્જાઈ છે. પ્રયાગપુરાથી કરાલીપુરા માર્ગ ઉપર પાણી ફરી વળ્યા. કરાલીપુરા જવાનો રોડ બંધ થઈ ગયો છે. અવર જવર તેનાથી બંધ થઈ ગઈ. મુખ્ય માર્ગ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ખેતરોમાં પણ પાણી ભરાવાની શરૂઆત. ડભોઈ વડોદરા પ્રયાગપુરાથી કરાલીપુરાને જોડતો મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળ્યા છે. પ્રયાગપુરાથી કરાલીપુરા જવાનો માર્ગ બંધ થતા તે સંપર્ક વિહોણું થયું છે. ઢાઢર નદીના પાણી ફરી વળતા મુખ્ય માર્ગ ઉપર નદીઓ વહેતા આ દ્રશ્યો સર્જાયા છે.
પ્રયાગપુરાથી કરાલીપુરાને જોડતો જે મુખ્ય માર્ગ છે તે હાલ ઢાઢર નદીના પાણીમાં ફેરવાઈ ગયો છે. ઢાઢર નદીનું અહીંયા જે પાણી છે તે હાલ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. આ અત્યારે જે ઢાઢર નદી ઉફાન પર છે. દેવ નદીમાંથી જે હાલ પાણી છોડવામાં આવ્યું હતું, જેને લઈને અત્યારે ઢાઢર નદી ઉફાન પર છે ને જેના કારણે અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે. આપ જોઈ શકો છો, મારી પાછળનો જે પ્રયાગપુરાથી કરાલીપુરાને જોડતો જે મુખ્ય માર્ગ છે તે હાલ પાણીમાં ગરકાવ થયો છે. ઢાઢર નદીના જે પાણી છે તે ફરી વળ્યા છે અને લોકોના જનજીવન પર સીધી અહીંયા અસર જોવા મળી રહી છે. કેતન કુમાર, SandeshNews, ડભોઈ, વડોદરા.